શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા અને આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે શ્રાવણ માસની પવિત્ર પૂર્ણિમા છે. આ પૂર્ણિમાને રાખી પૂર્ણિમા કે બળેવજી તરીકે ઓળખવામાં આવે છે. આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર પણ છે. આવા શુભ દિવસે આપણે સાંભળવાનો આનંદ માણીશું ભગવાન સત્યનારાયણ દેવની પાવન કથા, જે 5 અધ્યાયોમાં વહેંચાયેલી છે. જો આપને આ વિડિયો પસંદ આવે તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી આગામી ધાર્મિક વિડિયો આપ સુધી તરત પહોંચી શકે. ઓમ સત્યમ પરમમ ધીમહિ. આજના દિવસે ભગવાન સત્યનારાયણ દેવની પૂજા થકી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાનની મૂર્તિ કે ફોટાને એક સુંદર પાટલા પર લાલ કે પીળા વસ્ત્ર સાથે બેસાડવામાં આવે છે. અન્નની ઢગલી બનાવી દેવસ્થાપન થાય છે. કુંભ સ્થાપન અને કેળાના મંડપની પણ તૈયારીઓ થાય છે. તુલસીદળ, ધૂપ, દીપ અને નૈવેદ્યથી ભગવાનનું પૂજન કરવામાં આવે છે. પૂજાના અંતે આરતી થાય છે અને સત્યનારાયણ કથા શ્રવણ થાય છે. સાથે સાથે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ પણ કરી શકાય છે. ભક્તો માટે આજે એક ઉત્તમ અવસર છે ભગવાન સત્યનારાયણ દેવની કથા સાંભળવાનો. આ કથા સ્કંદપુરાણના રેવાખંડમાં વર્ણવવામાં આવી છે. ચાલો હવે સાંભળીએ કથાનો પ્રથમ અધ્યાય, શ્રી સત્યનારાયણ વ્રતનો મહિમા અને વિધિ. મિત્રો, શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનો ત્રીજો અધ્યાય હવે આગળ વધારીએ. સંતાનની ઈચ્છાથી સાધુ વાણીઓ પોતાના ભાઈબંધુઓ સાથે મળીને ભગવાન વિષ્ણુનું વ્રત અને પૂજા કરવા લાગ્યા. રાજાએ જ્યારે તેમને વ્રત કરતા જોયા ત્યારે સાધુએ વિનમ્રતાથી કહ્યું, હે રાજન, કૃપા કરીને તમે જે વ્રત કરી રહ્યા છો તેનું મહત્વ મને વિસ્તૃત રીતે કહો. સંતાનની ઈચ્છાથી હું પણ આ વ્રત કરવાનું નક્કી કરું છું. વિશે કહ્યું અને તરત બંને વાણિયાઓને મુક્ત કરવાનો આદેશ આપ્યો. તેમને વસ્ત્ર, દાગીના અને બમણું ધન આપીને સન્માન સાથે વિદાય આપી. બંને સાધુ વાણિયાઓ રાજાને નમસ્કાર કરીને પોતાની ધર્મપત્ની અને દીકરી પાસે ઘેર પાછા આવ્યા. આ રીતે શ્રી સત્યનારાયણ વ્રત કથાનો ત્રીજો અધ્યાય પૂર્ણ થાય છે. બોલો સત્યનારાયણ દેવની જય. તમારા દ્વારા અપલોડ કરેલો પાટય ભાગ શ્રી સત્યનારાયણ વ્રત કથાના ચોથા અને પાંચમા અધ્યાયનો છે, જે પૌરાણિક અને ધાર્મિક શૈલીમાં લખાયેલો છે. તમે આટલો લાંબો ભાગ શેર કર્યો છે, જે શાસ્ત્રીય ભાષામાં છે. હવે હું તેને સરળ સરળ ગુજરાતી ભાષામાં સમજાવું છું અને વ્યાકરણ યોગ્ય રીતે સાદા શબ્દોમાં લખી આપું છું. એક વખત બે મહાજનોએ દંડી સંન્યાસીને અવગણના કરીને તણદયથી કહ્યું, હે દંડી, શા માટે અમને પૂછો છો? શું ધન લેવા ઈચ્છો છો? અમારી નાવડીમાં તો ફક્ત પાંદડા અને વેલા છે. આ નિષ્ઠુર વાણી સાંભળી દંડી ભગવાન જ હતા. તેમણે કહ્યું, તમે સાચું બોલ્યા. અને પછી થોડે દૂર જઈને સમુદ્ર પાસે બેઠા.
જ્યારે દંડી ગુમ થઈ ગયા પછી નાવડીના પાસે પહોંચીને મહાજનોએ જોયું કે નાવડી જળ ઉપર આવી ગઈ છે. તેમણે અંદર ઝાંકી અને નાવડી ધનથી ભરેલી હતી. તેઓ હેરાન રહી ગયા. ત્યાંથી ઘરે પાછા જતા તેઓ ખૂબ ચિંતિત થયા. ત્યારે જમાઈએ કહ્યું, પિતાજી, શોક ન કરો. દંડીએ શ્રાપ આપ્યો છે. તેઓ ઈચ્છે તો બધું કરી શકે છે. આપણે એમના શરણમાં જઈએ. ત્યાં જઈને વાણિયો દંડીને વિનંતી કરીને માફી માંગે છે. દંડી કહે છે, મારે પૂજા ન કરવા અને મારી અવગણના કરવા માટે તને દુઃખ મળ્યું છે. સાધુ વાણિયો ભક્તિપૂર્વક ભગવાનની સ્તુતિ કરે છે અને પોતાની ભૂલ માટે ક્ષમા માંગે છે. ભગવાન હરિ પ્રસન્ન થાય છે અને મનગમતું વરદાન આપે છે. તેના પછી વાણિયાની નાવડી ધનથી ભરાઈ જાય છે. વાણિયો ખુશ થઈને ભગવાન સત્યનારાયણની પૂજા કરે છે અને પોતાના શહેર તરફ પાછા જાય છે. એ પછી રાજા તુંગધ્વજની કથા આવે છે. એક વખત તુંગધ્વજ નામના રાજા વનમાં ગયા હતા. ત્યાં તેમણે ગોપાળકોને ભગવાન સત્યનારાયણની પૂજા કરતા જોયા, પણ રાજાએ તેમના અભિમાનથી પૂજા ન કરી કે પ્રસાદ પણ ન લીધો. એ કારણે રાજાને ખૂબ દુઃખ ભોગવવું પડ્યું. સમગ્ર સંપત્તિ અને સંતાનો નષ્ટ થયા. ત્યારે તેણે સમજ્યું કે આ ભગવાન સત્યનારાયણની અપેક્ષા તોડી છે. પછી તેણે ભક્તિપૂર્વક ભગવાનની પૂજા કરી અને તેમને પ્રસન્ન કરી. પછી ભગવાને રાજાને ફરીથી ધન સંતાન આપ્યા. આ લોકમાં સુખ ભોગવીને રાજા અંતે વૈકુંઠમાં ગયા. આ વ્રતકથાના અંતે શ્રી સૂતજી કહે છે કે જે કોઈ આ કથા શ્રદ્ધાથી સાંભળે છે અથવા પૂજા કરે છે તેને ઈચ્છિત ફળ મળે છે. ધન, ધાન્ય, શાંતિ, ભયમુક્તિ અને અંતે મોક્ષ મળે છે. ટૂંકસાર. દંડી સંન્યાસી કોઈ સામાન્ય નહીં, પરંતુ ભગવાન સત્યનારાયણ હતા. એમની અવગણના કરનારા વાણીઓને તેમના શ્રાપથી નુકસાન થયું. જ્યારે વાણીઓએ ક્ષમા માગી અને ભક્તિ કરી ત્યારે ભગવાન પ્રસન્ન થયા અને તેમને ધન આપ્યું. રાજા તુંગધ્વજ પણ અભિમાનથી ભગવાનની પૂજા ન કરતા હતા, પરિણામે તેમને દુઃખ મળ્યું. જ્યારે તેમણે ભૂલ સુધારી અને પૂજા કરી ત્યારે સુખ મળ્યું. જે લોકો શ્રદ્ધાથી આ વ્રત કરે છે તેમને જીવનમાં સુખ, શાંતિ, ધન અને અંતે મોક્ષ મળે છે. ગોપાલો ગોવાળિયા હતા. તે બધા પોતાના પૂર્વજન્મના પુણ્યફળે વ્રજમંડળમાં અગેન ગોવાળિયા તરીકે જન્મ્યા હતા. તેમણે બધા દૈત્યો અને રાક્ષસોનો સંહાર કર્યો અને અંતે ભગવાન શ્રી સત્યનારાયણના આશીર્વાદથી તેમને પણ શાશ્વત ગોલોકધામની પ્રાપ્તિ થઈ. આ પ્રમાણે સ્કંદપુરાણના રેવાખંડમાં વર્ણવેલી શ્રી સત્યનારાયણ વ્રતકથાનો પાંચમો અધ્યાય પૂર્ણ થાય છે. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય.
મિત્રો, આપણે શ્રી સત્યનારાયણ ભગવાનની સંપૂર્ણ વ્રતકથા સાંભળી છે. આશા છે કે તમને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિઃ ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. ભગવાન લક્ષ્મીપતિ શ્રી નારાયણની જય હોય. મિત્રો, મને સાંભળવા માટે આપનો દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.